શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય બાર, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા પંદર અને સોળ. શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ જીવન શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શ્લોક સંખ્યા પંદર. ઇત્યાદિષ્ટ સ્વગુરુણા ભગવાન નીલલોહિત સત્વાકૃતિ સ્વભાવેન સસર્જાત્મ સમઃ પ્રજા. શબ્દાર્થ. ઇતિ એ રીતે, આદિષ્ટ આજ્ઞા પામેલો, સ્વગુરુણા પોતાના ગુરુ વડે, ભગવાન અત્યંત શક્તિ સંપન્ન, નીલલોહિત રુદ્ર જેનો રુદ્ર જેનો વર્ણ ભૂરો અને લાલ રંગનું મિશ્રણ છે, સત્વ શક્તિ, આકૃતિ દેહાકૃતિ, સ્વભાવેન અને બહુ ઉગ્ર સ્વભાવથી, સસર્જ ઉત્પન્ન કરી, આત્મસમા પોતાને જેવી જ, પ્રજા સંતતિ. અનુવાદ. જેનો જેના દેહનો વર્ણ નીલ તથા લાલ રંગના મિશ્રણનો છે એવા અત્યંત શક્તિ સંપન્ન રુદ્રે રૂપમાં, શક્તિમાં અને ઉગ્ર સ્વભાવમાં પોતાને જેવી જ ઘણી સંતતિ ઉત્પન્ન કરી. શ્લોક સંખ્યા સોળ. રુદ્રાણામ રુદ્રસૃષ્ટાનામ સમંતાદ્ગ્રસતામ જગત નિશામ્યા નિશામ્યાસંખ્યશો યુતાન પ્રજાપતિરશંકટ. શબ્દાર્થ. રુદ્રાણામ રુદ્રના પુત્રોના, રુદ્રસૃષ્ટાનામ જેમની ઉત્પત્તિ રુદ્રથી થઈ હતી, સમંતાત બધા ભેગા મળીને, ગ્રસતામ ગળી જતા હતા ત્યારે, જગત જગત, નિશામ્ય તેમની પ્રવૃત્તિઓ જોઈને, અસંખ્યશઃ અગણિત, યુથાન જૂથોને, પ્રજાપતિ જીવોના પિતા, અશંકત ભય પામ્યા. અનુવાદ. રુદ્રે પેદા કરેલા પુત્રો અને પૌત્રો અસંખ્ય હતા. જ્યારે તે બધા ભેગા થયા ત્યારે તેમણે સમગ્ર જગતને ગળી જવાનો પ્રયત્ન કર્યો. જીવાત્માઓના પિતા બ્રહ્માએ જ્યારે આ જોયું ત્યારે તેઓ પરિસ્થિતિ વિશે ભય પામ્યા. ભાવાર્થ. ક્રોધના અવતાર રુદ્રની પ્રજા સૃષ્ટિ કાર્યની જાળવણી માટે એવી તો ભયજનક નીવડી કે જીવ માત્રના પિતા બ્રહ્મા તેમનાથી ભયભીત બન્યા. રુદ્રના કહેવાતા ભક્તો કે અનુયાયીઓ પણ આપત્તિરૂપ જ છે. કેટલીક વાર તેઓ સ્વયં રુદ્રને માટે પણ ભયજનક હોય છે. રુદ્રના વંશજો કોઈ વખતે રુદ્રને જ મારવાની પેરવી કરે છે, તે પણ રુદ્રની કૃપા પ્રાપ્ત કરીને. તેમના ભક્તોનો તેવો સ્વભાવ હોય છે.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. બાપ તેવા બેટા, વડ તેવા ટેટા. <laughs> ગુજરાતીમાં કહેવત છે ને, વડ તેવા ટેટા, બાપ તેવા બેટા. બીજી પણ એક કહેવત છે, ભૂલી ગયો હમણાં, મને યાદ હતી. તો જેવા પિતા એવા પુત્ર હોય. ઘણીવાર બેટા બાપ સે ભી સવાય હોતા હૈ, બાપથી પણ ચડી જાય છે. તો અહીંયા આપણે જોઈએ છે કે રુદ્રે પેદા કરેલા પુત્રો અને પૌત્રો અસંખ્ય હતા અને ભેગા થયા ત્યારે તેમણે સમગ્ર જગતને ઘડી જવાનો પ્રયત્ન કર્યો. મીન્સ રુદ્ર રુદ્ર રજોગુણ અને તમોગુણનું મિશ્રણ અને બહુ ભયાનક. રુદ્ર મીન્સ ભયાનક. આપણે આગળ જોયું કે રૌદ્ર સ્વરૂપ બહુ ભયાનક સ્વરૂપ છે. હા, તો એ અત્યંત શક્તિશાળી રુદ્રે રૂપમાં, શક્તિમાં અને ઉગ્ર સ્વભાવમાં પોતાના જેવી જ ઘણી સંતતિ ઉત્પન્ન કરી. પિતા પુત્રનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે વિધવા સ્ત્રી હોય તો એ વિધવા નથી કહેવાતી જો એનો પુત્ર હોય તો. એટલે પુત્રને કારણે પુત્ર પિતાનું પ્રતિનિધિત્વ કરે છે. તેવી રીતે જ અહીંયા આપણે જોઈએ કે શિવજી રુદ્રના જે પુત્ર છે એ પણ રુદ્ર જેવા જ. અને અહીં પ્રભુપાદ લખે છે ને આપણે જોઈએ છે શાસ્ત્રમાં કે રુદ્રના શિવજીની કૃપા લઈને એમના અનુયાયીઓ, અહીંયા પ્રભુપાદ લખે જ ને કે રુદ્રના કહેવાતા ભક્તો કે અનુયાયીઓ પણ આપત્તિરૂપ જ છે, અને એટલી આપત્તિરૂપ કે કેટલીક વાર તેઓ સ્વયં રુદ્રને માટે પણ ભયજનક હોય છે.
રુદ્રના વંશજો કોઈ વખતે રુદ્રને જ મારવાની પેરવી કરે છે. એ આપણે જોયું. એક તો ભસ્માસુર, હે, એણે રુદ્રને જ મારવાની પેરવી કરી, અને બીજું બાણાસુર. બાણાસુરે મારવાની નહીં પેરવી કરી, પણ એ કીધું કે રુદ્રને કહ્યું કે તમે મારા શહેરનું રક્ષણ કરો. <laughs> એટલે આવો ઓર્ડર આપી દે છે. એટલે હા, યથા ગુરુ તથા શિષ્ય, જેવા ગુરુ હોય એવા શિષ્ય હોય છે. તો આપણે અહીંયા જે મુખ્ય પોઈન્ટ કે જેવા પિતા હોય, જેવા ગુરુ હોય તેવા શિષ્ય કે પુત્ર થાય છે. તેવી રીતે કૃષ્ણના અનુયાયીઓ, કૃષ્ણના ભક્તો કેવા હોવા જોઈએ? કૃષ્ણ જેવો સ્વભાવ હોવો જોઈએ, નિર્મલ. કૃષ્ણ રાગ દ્વેષથી પરે છે, બહુ નિર્મળ ભગવાન, પૂર્ણ શુદ્ધ. જેમ આપણામાં જે ભગવાનના ગુણોનું વિકૃત પરાવર્તન થયું છે, પરિવર્તન થયું છે, તેમ ભગવાનનું વિકૃત પરિવર્તન નથી થયું. મીન્સ ભગવાન શુદ્ધ છે. આપણે કોઈ સુંદર સ્ત્રીને જોઈને આકર્ષાઈ જઈએ, રજોગુણનો આવેગ આવી જાય, પણ ભગવાનમાં એવું નથી. ભગવાને કરોડો ગોપીઓને એક એક જ દિવસમાં ત્યાગી દીધી અને મથુરા ચાલી આવ્યા. ભગવાન કૃષ્ણ દ્વારકામાં હતા, સોળ હજાર એકસો આઠ રાણીઓ સાથે લીલા કરતા ત્યારે પણ એમણે એમનો ત્યાગ કરી દીધો. અને બિલકુલ ભગવાન આસક્ત નહોતા કોઈ પણ વસ્તુમાં. આત્મા રામાશ્ચ મુનિયો, ભગવાન આત્મારામ સંપૂર્ણ રૂપે પોતાનામાં પૂર્ણ છે, એટલે એમણે બાહ્ય રીતે કોઈ પણ પ્રકારનું આકર્ષણ કે આસક્તિ નથી. એટલે આ બહુ મહત્વનો પોઈન્ટ છે. એવી રીતે એના ભક્તોએ પણ ભગવાનમાં જ આસક્ત રહીને બાકી બધી જ ભૌતિક વસ્તુઓથી અનાસક્તિ કેળવવી જોઈએ. અને ભક્તો ધીમે ધીમે આ રીતે કરી રહ્યા છે. આજે આપણા ભક્તો રથયાત્રાની સેવામાં કેટલી બધી સેવાઓ હતી, પણ તુચ્છતા, પોતાની જાતને તુચ્છ સમજીને ભગવાનની સેવામાં લાગ્યા હતા. તો આ રીતે આપણા આપણી જે આસક્તિ, મોહ, આ બધું તૂટે આ રીતે. આપણે જો કાલનો આખો દિવસ કાલનો આખો દિવસ શું, ઘણા દિવસથી છપ્પન ભોગ બનાવવાનું, પુસ્તક માટેની તૈયારીઓ કરવી, મંદિર માર્જન, પ્રસાદ માટેની તૈયારી કરવી, પુસ્તક વિતરણ કરવું, આખો દિવસ, મીન્સ બપોરે શરૂ કરીને રાત સુધી. તો આનામાં ધીરજ જોઈએ અને ભગવાન માટે પ્રેમ કે હું ભગવાનની સેવા માટે હું ભગવાનની સેવા કરું કે જેથી ભગવાન પ્રસન્ન થાય. તો આ કેમ છે? અને આ ડેવલપ થવું જોઈએ, કારણ કે આપણે જે માર્ગ ઉપર છે, આપણા જે ગુરુ છે શ્રીલ પ્રભુપાદ અથવા આપણા દરેકના ઇન્ડિવિજ્યુઅલ ગુરુ, તે ગુરુનો સ્વભાવ શું છે? આ પેલો શ્લોક છે ને કે જન્મ સાર્થક કરી કર પર ઉપકાર. તો આપણે આપણા વારસામાં આપણે આ મેળવ્યું છે, શું? કે આપણે પોતાનો ઉદ્ધાર કરો અને બીજાને ઉપકાર કરો. આપણે જોઈએ છીએ આપણા આચાર્યો બ્રહ્માજીથી માંડીને, બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાયમાં બ્રહ્માજીથી માંડીને બધા જ આચાર્યોએ શું કર્યું? આપણને શીખ્યું છે કે પોતે કૃષ્ણ ભક્તિ, શુદ્ધ કૃષ્ણ ભક્તિ કરો અને સેવા કરો, કરો પર ઉપકાર. જેમ બ્રહ્માજી અહીંયા આપણે જોઈએ છે પ્રજા ઉત્પન્ન કરે છે અને ચેલેન્જીસ આવે છે ને બ્રહ્માજીને પણ. રુદ્રની ઉત્પત્તિ થઈ. બ્રહ્માજી અહીંયા લખે છે કે ત્યારે તો પરિસ્થિતિ વિશે પ્રજાપતિ શંકતા, આ જે પ્રજાપતિ જે પ્રજાપતિ જીવનના પિતા, એ પણ ભય પામ્યા. વિચારો, મીન્સ આપણે જોઈએ છે કે પહેલા બ્રહ્માએ પ્રથમ મહામોહ, મહામોહ, મૃત્યુનો ભય, હતાશાથી થતો ક્રોધ, મોહમયી દેહાત્મ બુદ્ધિ અથવા સ્વરૂપ સ્મૃતિ જેવી અવિદ્યાની વૃત્તિઓનું સર્જન કર્યો અને આવા ગેરમાર્ગે દોરનાર સર્જનને પાપપૂર્ણ કાર્ય તરીકે જાણીને બ્રહ્માજી તેમની પ્રવૃત્તિમાં પ્રસન્નતા નહીં થઈ. એટલે જો બ્રહ્માજીને પહેલા જ દિવસથી, મીન્સ પહેલા જ સર્જનના સમયથી શું થાય છે સમસ્યા, પછી ચાર કુમારોની ઉત્પત્તિ થઈ, કુમાર કે અમે પ્રજા ઉત્પત્તિ નહીં કરી. અને હવે ત્રીજી રુદ્ર ઉત્પત્તિ, રુદ્રની ઉત્પત્તિ થઈ અને રુદ્રએ બ્રહ્માજીને ભય પમાડનારા પુત્રોની ઉત્પન્ન કરી, ઉત્પત્તિ કરી. એટલે આપણે જુઓ કે ભગવાનની સેવા જ્યારે આપણે કરવા જઈએ છીએ ત્યારે બહુ બધી સમસ્યા આવશે. કાલની જ વાત કરી લઈએ. કાલે આપણે વરસાદ પડ્યો હતો, બપોરે અઢી વાગ્યા સુધી આગાહી હતી કે કાલે આખો દિવસ Surat માં જોરદાર વરસાદ પડશે. આગલે દિવસે એટલે કે ગુંડીચા માર્જનને દિવસે વિષ્ણુ દામોદર વિષ્ણુ ગોપીનાથ પ્રભુ મને કહે, પ્રભુજી કાલે બહુ મોટી આગાહી છે વરસાદની, હા જબરજસ્ત આગાહી છે. તો મેં કહ્યું એ બધું ભગવાનના હાથમાં છે, વરસાદ પડશે તો પણ ભક્તો સેવા કરશે, વરસાદ નહીં પડશે તો પણ ભક્તો સેવા કરશે. એટલે આપણા ભક્તોએ પુસ્તક વિતરણની સેવાથી એટલે કોથળીઓ કે છત્રી, રેનકોટની બધી વ્યવસ્થા કરી હતી કે ગમે તે આપણે પુસ્તક વિતરણ કરવાનું છે. તો મેં કહ્યું હતું કે ભગવાનની ઈચ્છા, જો વરસાદ પડશે તો પણ સેવા ચાલશે, વરસાદ નહીં પડશે તો તો સારું જ છે. અને ભગવાનની કૃપાથી એવું લાગતું હતું, બપોરે અંધારું, હું લગભગ દસથી અગિયારની વચ્ચે હું મારે કામ માટે બહાર જવાનું, તો બહાર જ્યારે ઘરે આવ્યો જોયું છે એકદમ અંધકાર, અગિયાર સાડા અગિયારની આસપાસ. મેં કહ્યું આ કેવી રીતે ચાલશે સાડા અગિયાર? કાંઈ નહીં, જે ભગવાનની ઈચ્છા. કેટલો અંધકાર, આખો દિવસ વરસાદ પડ્યો હતો. અને આપણે જોઈએ છે ઘણીવાર ચાર પાંચ વાગ્યા સુધી વરસાદ જોરદાર પડે એટલે આપણે કે વિચાર પડે કે બુધવારનો પ્રોગ્રામ રાખીએ કે નહીં રાખીએ. તો હું કહું કે ભાઈ બુધવારનો પ્રોગ્રામ હજુ ચાર પાંચ વાગ્યા સુધી જો, પછી નક્કી કરીશું, અને વરસાદ બંધ થઈ જાય. તેવી જ રીતે ગઈકાલે અઢી વાગે જે બંધ થયો તો બંધ રહ્યો. ખાલી રાત્રે સાડા સાત વાગે, સાંજે સાડા સાતથી આઠની વચ્ચે રાંદેર રોડ ઉપર થોડું ઝરમર વરસાદ પડ્યો, પછી વરસાદ નહીં પડ્યો. આ કેટલી ભગવાનની કૃપા છે. એટલે ભગવાન મદદ કરે. જો તમે કૃષ્ણને અનુસ આપણે અનુસરીએ, કૃષ્ણના ઉપદેશનું, ગુરુના ઉપદેશનું, અને આપણે બીજું કંઈ વિચારવાનું નહીં. જેવી જેટલી પણ તકલીફ પડે એ તકલીફ ક્યાં સુધી, આ શરીર છે ત્યાં સુધી રહેશે. પછી આપણે તકલીફને, ઓ તકલીફ છે આજે આપણે નથી કરવી આ સેવા, તો શું થશે? ભગવાન તકલીફ આપતે અને આપણે સેવાથી વંચિત રહી જતે. તો બધા ભક્તોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આ સરસ સેવાઓ કરી આટલા દિવસ.
બહુ સરસ રીતે સેવા કરી. જો કે ભક્ત નિત્ય સેવામાં જ લાગેલા હોય છે. એવરી ડે મંગળા આરતીથી શરૂ કરીને રાત સુધી ભક્તો સેવા કરે છે. ગૃહસ્થ ભક્તો જુદી રીતે સેવા કરે છે, પણ સેવામાં લાગેલા છે. એ ધન ઉપાર્જન માટે જાય છે, પણ એ ધન ઉપાર્જનથી એ ભક્તો ભગવાનની સેવા પણ કરી રહ્યા છે. તો બધા ભક્તોનો ખૂબ આભાર. વિશેષ કરીને રથયાત્રાની જે બહુ બહુ બધી સેવાઓ સમય પણ લે છે અને શું કહેવાય કે ધીરજ પણ જોવડાવે છે. તે બધી સેવા બહુ સારી રીતે ભક્તોએ કરી, એ બદલ આભાર. અહીંયા બ્રહ્માજી ભય પામ્યા, પણ ભક્તોની સેવાથી એમના ગુરુ કે કૃષ્ણ શું થાય છે? ભય નથી પામતા, પ્રસન્ન થાય છે. એટલે સત્વગુણમાં સેવા હંમેશા કરવી જોઈએ અને આપણે સેવા કરીશું તો ધીમે ધીમે સત્વગુણમાં આવીશું. આસક્તિ, દ્વેષ આ બધાથી આપણે મુક્ત થઈશું અને પછી શુદ્ધ હૃદય શુદ્ધ હોય તો આનંદ આવે. આપણે જોઈએ છીએ કે આપણે ગુસ્સો પ્રગટ કરીએ તો થોડા સમય પછી આપણને એમ થાય છે કે અમે કે ગુસ્સો પ્રગટ કર્યો, આપણે ગુસ્સે કેમ થયા, શાંત રહેતે તો ચાલતે. એટલે આપણે સેવા દરમિયાન પણ આ રીતનું આપણું અભિ આપણું શું કહેવું વલણ રાખવું જોઈએ કે ગુસ્સો નહીં કરવો જોઈએ, નહીં તો લોકો ભય પામે. એટલે આપણે ભક્તિ વિશેષ આ કામ, ક્રોધ, લોભથી બચવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં.